DNTV, a leading local news channel of Vadodara.
Victor ફિલ્મનું ટ્રેલર તાજેતરમાં જ રિલીઝ થયું છે, ત્યારે આ ફિલ્મ ટૂંક સમયમાં જ દર્શકો માટે થિયેટરમાં રિલીઝ કરવામાં આવશે. માળિયા મિયાણાના આશ્રમમાં મોટા થયેલા વિક્ટરને પ્રેમમાં દગો મળતા તે પોતાની પ્રેમિકાનું લગ્ન બગાડી બદલો લે. અજાણતા અને જોગાનુજોગ લગ્નની રાત્રે આવેશમાં લીધેલા વિક્ટરના પગલાં એક ઘાતકી લડાઈનું કારણ બને છે અને સાથે જ વિક્ટર માન્યા મિયાના પર રાજ કરતા મીઠાના ઠેકેદારો દુશ્મન બની બેસે છે. ત્યારે પ્રેમિકાના દગાથી શરૂ થયેલી એક સામાન્ય ઘટના હત્યા, હિંસા, પ્રેમ અને ન્યાય માટે કરેલા સાહસ સુધી વિક્ટરને પહોંચાડે છે તે દર્શાવતી વિક્ટર 303 ફિલ્મનું ટ્રેલર તાજેતરમાં જ રિલીઝ થયું છે. ટૂંક સમયમાં જ આ ફિલ્મ દર્શકો માટે થિયેટરમાં રિલીઝ થશે તેમ જાણવા મળ્યું છે.